નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. રાપરના બેલામાં 40 લાખના નર્મદાના પાણીની ચોરી અંગે 10 લોકો સામે બાલાસર પોલીસમાં ફરિયાદ થઈ. રાપર તાલુકાના બેલામાં પાણીની ચોરી કરાતા આ અંગે 10 લોકો સામે રૂપિયા 39,31,248ની પાણી ચોરી, સરકારી મિલકતમાં નુકસાન સહિતની કલમો તળે પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. રાપરના ફતેહગઢ ડેમ આધારિત શિવગઢ હેડવર્ક્સથી બેલા ગામ તરફ જતી નર્મદાની મુખ્ય લાઇનમાં વિસાસરવાંટ નજીક લોકો કાણા પાડી પોતાના અંગત સ્વાર્થ માટે પાણી ખેંચતા હતા. ખેતીવાડી, ઘર વપરાશ, સર્વિસ સ્ટેશન તથા આરઓ પ્લાન્ટના ધંધાર્થે પાણી ખેંચતા 10 શખ્સ વિરુદ્ધ પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. ગત તારીખ 1/4થી 16/4 દરમિયાન પાણી ચોરી તથા સરકારી મિલકતમાં નુકસાન અંગે બાલાસર પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. લાખો લીટર પાણી ચોરી અંગે પાણી પુરવઠા વિભાગના કિશોરસિંહ મહિપતસિંહ વાઘેલાએ ગુનો દર્જ કરાવ્યો હોવાનું બાલાસર પીએસઓ વજાભાઈ મકવાણાએ જણાવ્યું હતું.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 12 મે 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.